તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે તારીખ 14 જુલાઈ 2025, વાર સોમવાર. રજા પછી આજે કામે જવાના હોય તો પહેલા જોઈ લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર તોફાની અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો આજે આગળ વધી ગઈ છે. જ્યાં મિત્રો જે તોફાની વરસાદના રાઉન્ડને લઈને આગાહી આપવામાં આવી હતી તે આજે 100% સાચી પડવાની છે અને આજે તો ગુજરાત રાજ્ય ઉપર 10-10 ઇંચના વરસાદને લઈને પણ આગાહીઓ જે છે તે મિત્રો કરી દેવામાં આવી છે, જેના વિશે આપણે જાણીશું આજના આ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો જે છે તે વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા જોઈ લઈએ કે ગુજરાત રાજ્ય ઉપર આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તો જોઈ લો મિત્રો, સ્ક્રીન ઉપર તમે અહીંયા જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર લો પ્રેશર અને અતિ ભયંકર વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો અહીંયા બનવા લાગી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાત ઉપર આજે 10થી લઈને 11 ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે, જેને લઈને ખાસ કરીને ઓફિશિયલ હવામાન ખાતા તરફથી પણ કેટલાક આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. અને સાથે જ મિત્રો ગઈકાલના રોજ જે છે તે ઓલ ઓવર ગુજરાત ઉપર અતિ ભારે વરસાદો જોવા મળ્યા. ખાસ કરીને ઉત્તરીય ગુજરાતમાં કફોડી સ્થિતિ જોવા મળી. ઉત્તરીય ગુજરાતના જે મિત્રો ડેમો છે તે 20 વખત ઓવરફ્લો થતા જોવા મળ્યા છે, તેના વિશે પણ માહિતી આપીશું. ગઈકાલે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે પણ જણાવીશું અને આજે ગુજરાત રાજ્ય ઉપર કેટલો વરસાદ કયા કયા ભાગોમાં જોવા મળશે એ માહિતી પણ અમે તમને આપીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે ખાસ કરીને અત્યારે જે ગુજરાત રાજ્ય ઉપર તોફાની સિસ્ટમ આવી ગઈ છે તેને લઈને આવતીકાલના રોજ અને આજના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોખમ જે છે તે વધી જવાનું છે અને ખાસ તો અનરાધાર વરસાદ 12-12 ઇંચના જે છે તે ખાસ કરીને જોવા મળશે તેવું મિત્રો વેધર મોડલો પણ કહી રહ્યા છે. કારણ કે જોઈ લો ઉત્તરીય ગુજરાત તરફથી એક મોટી સિસ્ટમ મિત્રો અહીંયા જુઓ તો પસાર થવાની છે. વેધર મોડલ જીએફએસ અનુસાર તમને દેખાડીએ તો જોઈ લો આ એક મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થવાની છે, જેથી આજે ઉત્તર ગુજરાતથી લઈને મિત્રો મધ્ય ગુજરાતની અંદર જે છે તે આજે તમને 8થી 10 ઇંચના વરસાદો જોવા મળી જવાના છે. કયા કયા જિલ્લાઓની અંદર અને કયા કયા તાલુકાઓમાં જોવા મળશે તેના વિશે આગળ વાત કરીએ. સૌથી પહેલા મિત્રો હું તમને સિસ્ટમ સમજાવી દઉં. ગઈકાલના રોજ પણ માહિતી આપી હતી અને એના આગલા દિવસે પણ મેં તમને સમજાવ્યું હતું કે મિત્રો જે છે તે એક બંગાળની ખાડીમાં લો પ્રેશર જે છે તે મિત્રો બન્યું હતું 2 દિવસ પહેલા, જે ગઈકાલના રોજ અહીંયા મિત્રો એમપી ઉપર બનેલું હતું. અને આજે જોઈ લો મિત્રો તો એ બધું જ લો પ્રેશર સિસ્ટમ અહીંયા ગુજરાત રાજ્ય ઉપર આજે આવી ગયું છે અને તેને કારણે આજે ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથે અનરાધાર વીજળીના સાથે વરસાદો જોવા મળવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે આજે મિત્રો ખાસ કરીને જે સિસ્ટમો બની રહી છે તે ગુજરાત ઉપર આજે તબાહી મચાવવાની છે. અને એનાથી મોટી સિસ્ટમ જુઓ તો પાછળ આવી રહી છે બંગાળની ખાડીમાં. અત્યારે જુઓ કેટલી ભયંકર સિસ્ટમ બની છે. બંગાળની ખાડીના આસપાસના જે ઝોન છે જેમ કે પશ્ચિમ બંગાળ, કોલકાતા, બિહાર, ઝારખંડ, ઓડિશા, ત્યાં તો મિત્રો 20-20 ઇંચના વરસાદો પણ જોવા મળી શકે એવી ખૂંખાર અને ખતરનાક સિસ્ટમ જોવા મળી છે. અને આ જ સિસ્ટમ જે મિત્રો સૌથી ખૂંખાર છે તેની અસર ગુજરાત રાજ્ય સુધી જોવા મળવાની છે. અને ગુજરાત માટે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ એટલે કે 14 અને 15 જુલાઈ અતિ ભારે કાળ સમાન બનવાના છે. તો ચાલો મિત્રો એક પછી એક હવે જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તેને લઈને હવામાન ખાતા તરફથી કેટલાક નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે, કેટલીક હવામાનની મિત્રો કંપનીઓ દ્વારા પણ નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે, તેના વિશે વાત કરીએ. પરંતુ તેના પહેલા ગઈકાલે મિત્રો ગુજરાતમાં શું જોવા મળ્યું તે જાણવું ખૂબ જરૂરી, કારણ કે ગઈકાલનો દિવસ ગુજરાતમાં પહેલો દિવસ હતો આ વરસાદના રાઉન્ડનો. ખાસ મિત્રો ગઈકાલે રવિવારનો દિવસ હતો ત્યારે 7 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી હતી. તેની વચ્ચે રવિવારે ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળ્યો અને તેને લઈને હજુ પણ આગામી 2 દિવસ માછીમારોને દરિયાકાંઠે ન જવાની સૂચના આપવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આ 3 જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે, પૂર જેવી પરિસ્થિતિ બની ગઈ છે અને તેને કારણે મિત્રો જે છે તે ખાસ કરીને ત્રીજી વાર શેત્રુંજી ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે અને 20 દરવાજા જે છે તે મિત્રો ખોલવામાં આવ્યા છે શેત્રુંજી ડેમના, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલના રોજ આ સિસ્ટમ જે તબાહી મચાવવાની છે તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈને મિત્રો જોઈ લઈએ કે ગઈકાલના રોજ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે ખાસ કરીને ગઈકાલે ભારે વરસાદો જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સૌથી સારો એવો ગઈકાલે વરસાદ જે છે તે સૌથી વધારે બનાસકાંઠા જિલ્લામાં પડ્યો. ટોટલ 11 ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠામાં પડ્યો છે. જોવા જઈએ તો ભાવનગર જિલ્લાની અંદર પણ 5 ઇંચ જેટલો અંદાજિત વરસાદ પડ્યો છે. ગીર સોમનાથમાં 2.25 ઇંચ, સુરેન્દ્રનગરમાં 2 ઇંચ વરસાદ, તો વલસાડ, બોટાદ, અમરેલી આ બધા જ જિલ્લાઓની અંદર 2-2 3-3 ઇંચના વરસાદ પડ્યા છે. આની સિવાય રાજકોટ, ડાંગ, સાબરકાંઠા, મહીસાગર, અમદાવાદ, સાબરકાંઠા, મોરબી, વડોદરા, ગીર સોમનાથ, મહેસાણા, ખેડા, તાપી, ડાંગ આ બધા જ જિલ્લાઓની અંદર 1 ઇંચથી લઈને વધારે વરસાદો જે છે તે જોવા મળ્યા છે. તેને લઈને મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં જે છે તે ખાસ કરીને ગઈકાલથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ પણ આગામી 24 કલાક માટે ગુજરાત ઉપર હાઈ એલર્ટ છે. એ મિત્રો શું કામ છે એ પણ તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ જે નકશો છે તે ઘણું બધું સૂચવી રહ્યો છે. આ નકશો મિત્રો, આ નકશાની અંદર જે તમે આ કલરફુલ ભાગો નીચે જોઈ રહ્યા છો, આ જે મિત્રો કલર વાળો ભાગ છે આ મિત્રો બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીમાં એક મોટું લો પ્રેશર બની ગયું છે તે આ નકશામાં પણ તમને દેખાશે. જોઈ લો મિત્રો, આ નકશો છે. ખાસ કરીને અહીંયા આપણું ગુજરાત ક્યાં આવેલું છે તો અહીંયા આપણું ગુજરાત આવેલું છે, પરંતુ ગુજરાતથી દૂર અહીંયા બંગાળની ખાડીની અંદર તમે જુઓ તો ખૂબ મોટું એક લો પ્રેશરીય સિસ્ટમ બનેલી છે. તેને કારણે 21 જુલાઈ સુધી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કાળ સમાન વરસાદો તૂટી પડવાના છે અને તેની અસરો જે છે તે ગુજરાતમાં પણ જોવા મળવાની છે. તો ચાલો મિત્રો હવે એક પછી એક કરીને દરેકે દરેક વિસ્તારો વિશે વાત કરીએ કે ગુજરાત રાજ્ય ઉપર કયા કયા ભાગોમાં કેટલા વરસાદો જોવા મળશે. કારણ કે જોઈ લો મિત્રો, તો એક મોટા કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા જે છે તે મિત્રો અહીંયા આ વધી રહ્યા છે અને આ બધા જ ઘેરાવા જે છે તે એક સામટા મિત્રો ગુજરાત રાજ્ય તરફ જોઈ લો તો પ્રમાણ કરી રહ્યા છે અને આ ઘેરાવાને કારણે આજે અને આવતીકાલના રોજ અતિ ભારે લેવલના વરસાદો જોવા મળી જવાના છે. તેને લઈને મિત્રો દેખાડી દઈએ કે કયા કયા ભાગોમાં આજે કેટલો વરસાદ જોવા મળશે. વેધર મોડલ જીએફએસ અને વેધર મોડલ આઇકોન અનુસાર તમને માહિતી આપીએ તો આજે જીએફએસ અને આઇકોન વેધર મોડલ અનુસાર ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચવાની છે. ખાસ તો મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર આજે મેઘરાજા તબાહી મચાવવાના છે. આવતીકાલે પણ મિત્રો આ સિસ્ટમ અતિ ભયંકર જોવા મળી રહી છે. ચાલો મિત્રો, જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ લો, ઓલ ઓવર મધ્ય ગુજરાત ઉપર જે છે તે આજે ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો છે. બહાર જવાના કોઈ પ્લાન હોય તો કેન્સલ કરી દેજો. વાત કરી લઈએ મધ્ય ગુજરાતના કયા કયા જિલ્લામાં અને કયા કયા ગામડાઓમાં વરસાદ જોવા મળશે, તો અહીંયા ખાસ કરીને લુણાવાડાથી લઈને મિત્રો જે ગોધરાના વિસ્તારો છે તેની સાથે અહીંયા તમને દેખાડી દઈએ તો દાહોદ પંથક છે. આ બધા જ વિસ્તારો ગોધરા, દાહોદ, લુણાવાડા, ખેડા, મહીસાગર, કપડવંજ, બાલાસિનોર, ધોળકા, નડિયાદ, ડાકોરના વિસ્તારોથી લઈને અમદાવાદના વિસ્તાર, વિરમગામ અને ગાંધીનગર, આ બધા જ પંથકોની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે જે છે તે વરસાદ આજે ભૂકા કાઢશે. અને આ ઝોનમાં જે સિસ્ટમ બનેલી છે, જે લો પ્રેશરીય સિસ્ટમ ખાસ કરીને બંગાળની ખાડીથી આગળ આવી છે, તે સિસ્ટમ આજે ગુજરાતના ભાગોને ધમરોળશે અને તેને લઈને આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે તોફાની વરસાદીય સિસ્ટમો જે છે તે અત્યારે હાલ બની રહી છે. તો ચાલો મિત્રો, ત્યાર પછી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતમાં પણ આજે જે છે તે અતિ ભારે વરસાદીય સિસ્ટમ આકાર લઈ રહી છે. જી હા, જોઈ શકો તમે ઉત્તર ગુજરાતના વિસ્તારો પણ વાત કરી લે તો જોઈ લો ઉત્તર ગુજરાતમાં આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે. વેધર મોડલ જીએફએસ અને વેધર મોડલ આઇકોન અનુસાર વાત કરી લઈએ, ECMFW weather model અનુસાર પણ જે છે તે મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આજે અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદીય રાઉન્ડો જે છે તે જોવા મળવાના છે. તેને લઈને જોઈ લો તો આજે મોઢેરાથી લઈને મહેસાણા, ચાણસમા, પાટણ, હારીજ, સિદ્ધપુરના વિસ્તાર, વડનગર, ઈડર, હિંમતનગર, માણસાના વિસ્તારોથી લઈને મિત્રો પ્રાંતિજના વિસ્તારો અને ત્યાંથી આ બાજુ આવીએ તો બયાડ, મોડાસાના વિસ્તાર, ગાંધીનગરના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો જે અરવલ્લી અને પંચમહાલનો જે આ સમગ્ર પટ્ટો છે અને ત્યાંથી પણ ઉપર જોઈ લ્યો તો પાલનપુર, ડીસા પંથક, આબુ અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડ બ્રહ્મા. તો આ ટૂંકમાં મિત્રો ઉત્તર ગુજરાતના પણ આ બધા જ પંથકોની અંદર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે. પાછળ એક મોટું અને મુખ્ય કારણ શું છે તેની પાછળ તે પણ તમને જણાવી દઈએ તો જોઈ લ્યો, ઉત્તરીય ગુજરાતના ભાગોમાં જે આ સિસ્ટમ મિત્રો આકાર લઈ રહી છે, આ સિસ્ટમ જે છે તે મિત્રો ગુજરાત રાજ્યના ઉપરના આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં તબાહી મચાવશે અને તેને લઈને મિત્રો આજે પણ ગુજરાત રાજ્ય ઉપર 8 ઇંચ જેટલો વરસાદ પડી શકે. ઓલરેડી ગઈકાલે ઉત્તર ગુજરાતમાં તબાહી મચી હતી, આજે પણ સિસ્ટમ જે છે તે નવો વળાંક લઈ રહી છે અને તેને લઈને વાત કરીએ તો ઉત્તરીય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આજે વરસાદ જે છે તે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જે આ પટ્ટો બની રહ્યો છે, આ ઓલ ઓવર પટ્ટા ઉપર જે છે તે આજે તોફાની અતિ ભારે વરસાદની સિસ્ટમો બનેલ છે અને તેને લઈને મિત્રો આજે કયા કયા ભાગમાં વરસાદ જોવા મળશે તો કે બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાતથી લઈને આણંદના વિસ્તારો, ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળા, ત્યાંથી નીચે આવીએ તો ખાસ વ્યારા, બારડોલીના વિસ્તાર, સુરતના વિસ્તારોથી લઈને વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને સાપુતારા, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે લો પ્રેશરીય સિસ્ટમ હવે બંગાળની ખાડીથી આજે ભૂક્કા કાઢતી જોવા મળી રહી છે અને તેની અસર તો આજે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં જે છે તે જોવા મળી જવાની છે. જોઈ લો મિત્રો, ઓલ ઓવર સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે જે છે તે કાળ સમાન વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સિસ્ટમો જે છે તે મિત્રો અત્યારે હાલ આજે ઘણી બધી મજબૂત થઈ ચૂકી છે ગઈકાલની સાપેક્ષે. તો જોઈ લો, આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના જે છૂટાછવાયા જિલ્લાઓ છે, જેમ કે પાલીતાણા, ત્યાંથી ઉપર જઈએ તો ખાસ કરીને વલભીપુર, નીચે આવીએ તો મહુવા, અલંગ, તળાજા, ભાવનગર, આ બધા જ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ ખાસ કરીને વરસાદ જે છે તે છોતરા કાઢશે. ખાસ તો અમરેલીમાં બાબરા, લાઠી, ત્યાંથી નીચે આવી તો રાજુલા, લીલિયાથી લઈને સાવરકુંડલા, આ બધા જ ભાગોની અંદર બગસરા સહિતના ભાગોમાં આજે જે છે તે વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે. તો ઉત્તરીય સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જે ચાર જિલ્લા છે, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, આ બધા ભાગોની અંદર પણ ચોટીલા, થાનગઢથી લઈને ઉપર મિત્રો જોઈએ તો લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, હાલવડના વિસ્તારોથી લઈને નીચે આવે તો ખાસ કરીને જસદણના વિસ્તાર છે, સાળંગપુર છે, માંડવા છે, આ બધા જ વિસ્તારોમાં જે છે તે આજે કડાકા ભડાકા સાથે તોતિંગ વરસાદ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની બાજુમાં જે દરિયાકાંઠાનો પટ્ટો છે, જેમ કે જામનગર, મોરબી, નીચે આવે તો દ્વારકા અને પોરબંદર, આ વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ ઓછા રહેશે, કારણ કે સિસ્ટમ જે રીતની બનેલી છે તે ગુજરાત રાજ્ય ઉપર ઉપરની બાજુ જે છે તે વધારે મજબૂત બનેલી છે. એટલે કે જોઈ લો મિત્રો, તો તમને અહીંયા દેખાડી દઈએ તો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યમાં ઓલ ઓવર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ઘણા દિવસ બાદ આજે ગુજરાતમાં 8 ઇંચથી પણ વધારે વરસાદની એન્ટ્રી થઈ શકે અને તેની પાછળ મુખ્ય કારણ શું છે તો તમને દેખાડી દઈએ તો મિત્રો અહીંયા જોઈ શકો તમે સ્ક્રીન ઉપર કે ખાસ બંગાળની ખાડીથી આવેલી આ મોટી સિસ્ટમ જે આકાર લઈ રહી છે આજે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર, તેને લઈને આજે જે છે તે આ ખૂંખાર વરસાદ આજે શરૂ થઈ ચૂક્યો છે. અને હજુ તો મિત્રો જે છે તે આ ટ્રેલર છે, પાછળ જુઓ, આ તો મિત્રો આ લેવલની સિસ્ટમ છે, એની પાછળ એકદમ જોશો તો આ મોટી સિસ્ટમ, મોટું લો પ્રેશર બંગાળની ખાડીમાં બન્યું છે અને તેને લઈને આજે બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં તો 20-20 ઇંચના વરસાદો પણ પડી શકે. જોકે મિત્રો તેની અસર ગુજરાતને થશે કે નહીં તે આવનારા દિવસોમાં જાણવા મળશે. જોકે ત્યારે તેની વાત જે છે તે મિત્રો આવનારા વિડીયોમાં કરીશું. હાલ મિત્રો આજ માટે જે છે તે આ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. સૌથી પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોયો જરૂર કોમેન્ટમાં લખી દેજો અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો ચેનલને જે છે તે અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં મોકલી દેજો, જેથી બધા લોકોને મિત્રો જે છે તે ખાસ કરીને આજની હવામાન માહિતી મળી જાય. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.